નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Saree સુરત લક્ષ્મણનગરની અંદર. ફરી વખત રીસ્ટોક માલ આવી ગયો છે, બહુ બધા કલર કોમ્બિનેશન સાથે બધા પીસ તમને બતાવવાના છીએ. પ્લેન ગાળાની ફેન્સી સાડી આવશે. ચલીએ આપણે તમને આખો પીસ બતાવીએ. અને આ બ્લાઉઝની વાત કરીએ તો કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ આવશે, જે નાના મોટા પ્રસંગ ફંક્શનમાં પહેરી શકો એ ટાઈપની આખી વસ્તુ આવશે. એકદમ કપડું સોફ્ટ આવશે, સોફ્ટ કોટન સિલ્ક ફેબ્રિક ઉપર જ આવશે. વિચિત્ર ફેબ્રિક આવે આનું. જો લે, બધા કલર ન્યૂ છે. રામા મહેંદી આવશે, મરૂન, બીટ, ગ્રીન. જો લો, તમને આમાંનો કોઈ પણ પીસ ગમતો હોય એનો ફટાફટ સ્ક્રીનશોટ ફોટો પાડીને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબરો ફરજિયાત તમારે ફોટો જ મોકલવાનો રહેશે, જેથી કરીને પ્રાઇસ ડિટેલ મળી જાય. અને રેટની વાત કરીએ તો એકદમ રિઝનેબલ રેટમાં જ આપીશું તમને. એક હજાર ને પચાસ રૂપિયાની રેન્જમાં ઘરે બેઠા ફ્રી કુરિયર ચાર્જ સાથે તમને આપીશું. જો લે, જો લે, બધા અત્યારના ન્યૂ અને એન્ટિક કલર આવશે. ફટાફટ સ્ક્રીનશોટ ફોટો પાડજો, કારણ કે લિમિટેડ સ્ટોક હોવાના લીધે પછી નહીં કહેતા કે ભાઈ અમને પીસ ન મળ્યો. જો લો. અને અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર બારની અંદર Kailash Saree શોપ આવેલી છે. તમે ખુદ રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. આપણે હમણાં બે પીસ તમને ઓપન કરીને બતાવીએ. જો લે, આ રીતે પ્લેન ગળાની સારામાં સારી ડિઝાઇન આવશે, એકદમ સોફ્ટ ફેબ્રિકમાં. અને બ્લાઉઝ બતાવી દઈએ આપણે એમનું તમને, આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ આવશે. જો આ રીતે આ ટાઈપનું આખું મસ્ત બ્લાઉઝ આવશે. સુરતની અંદર રહેતા હોય તો લક્ષ્મણનગરની અંદર શેરી નંબર બારમાં Kailash Saree આવેલી છે. તમે ખુદ રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. અને બહાર અધરવાઇઝ બીજી કોઈ પણ સિટીમાં રહેતા હોય તો કુરિયર દ્વારા તમને બેથી ત્રણ દિવસમાં સાડી મળી જશે. જો લે, આ ટાઈપનું બ્લાઉઝ આવશે. ફ્રી વખત રીસ્ટોક કલર જોઈ લો બધા. અને અમારી પેજમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સાડીઓની રોજ નવી update only for Kailash Saree Surat લક્ષ્મણનગરમાં આવે છે. Thank you.